SURAT ક્રાઇમ બ્રાન્ચ પોલીસે બિહારના ખોડાવંતપુર જિલ્લાના છૌડાહી ગામમાં એક વર્ષ પહેલા થયેલા હત્યાનો ભેદ ઉકેલી એક આરોપીની ધરપકડ કરી છે. આરોપીએ એક વર્ષ પહેલા પોતાના સાગરીતો સાથે મળીને તેના જ ગામના રોહિણી નંદનની સાથે માથે કુહાડી મારીને હત્યા કરી તેને જમીનમાં દાટી ફરાર થઈ ગયો હતો. જો કે પોલીસે તે સમય દરમિયાન મૃતક રોહિણી નંદનની બોડી વીસ દિવસ બાદ બહાર કાઢી હતી અને તે બોડી પોલીસને પ્રૂફ કરવામાં ખૂબ જ ચેલેન્જિંગ રહ્યું હતું. જો કે પોલીસે ડીએનએ રિપોર્ટથી બોડી પ્રૂફ કર્યું હતું અને આમાં બિહાર પોલીસે હત્યાનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી હતી. જો કે આ તપાસમાં બિહાર પોલીસના હાથે એક પણ આરોપી પકડાયો ન હતો. ત્યારે SURAT ક્રાઇમ બ્રાન્ચે પોલીસે આ કેસના મુખ્ય આરોપીની ધરપકડ કરી છે.
અને એની પૂછપરછ કરતા છાવડી પોસ્ટે વિસ્તારમાં એક વર્ષ પહેલાં એક અનડિટેક્ટ મર્ડર દાખલ થયેલું. એ મર્ડરમાં મરનાર રોહિતી નંદન જે મરણ ગયેલ છે એના ઘરે આ આરોપી અને એના સાગરીતો મળી અને ચોરી લૂંટફાટ કરવા ગયેલા. એ દરમિયાન જે મરણ જનાર છે એના ભાઈએ એ પોસ્ટેમાં ત્રણસો સાત મુજબનો ગુનો નોંધાયેલો હતો. એ ફરિયાદ પાછી લેવા માટે વારંવાર આ આરોપી રીતેશ કુમારે ફરિયાદી પર દબાણ કરતો હતો, પરંતુ ફરિયાદી ન માનતા એને અને એના સાગરીતો ભેગા થઈ આ જે રોહિણી નંદન છે એને ફોન કરી અને બોલાવી અને જંગલમાં ગાડીમાં જ મારી દી અને જંગલમાં લાશ દાટી દીધેલ.